મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર કન્ડિશન પર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર તમે જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત એક લાખ પંચાણું હજાર, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને કુંભણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો છેતાલીસવાળા નંબર છે, તેમાં ફોન કરી અને મહિન્દ્રા ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.